અ, સાહેબ, આપનું નામ અને પરિચય?
જી, હું નિર્મલ પટેલ, ગુજરાત પ્રાંત સહસંયોજક, સ્વદેશી જાગરણ મંચ.
અ, નિર્મલભાઈ, શું કહેશો, જે પ્રમાણેનું સ્વદે- અ, સ્વદેશીને લઈને એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેશે, કેટલા સ્ટોલ હશે, અંદાજિત કેટલા લોકો મુલાકાત લે તેવી આપને શક્યતા છે, આશા છે?
સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન પાંચ ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી રહેવાનું છે. પાંચ દિવસ સુધીનું આયોજન છે. માનનીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનું છે અને પાંચ લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં છસો કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે. અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે સાતથી દસ વાગ્યા સુધી. સમય એક્સપોનું રહેવાનું છે સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો. સાંસ્કૃતિક કાર્યક્રમ સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી રહેવાના છે. અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન એક અમે બનાવ્યું છે, જે સ્વદેશીની આપણી પરિકલ્પના છે, ભાષા, ભૂષા, ભવન, ભોજન, બધી જ વસ્તુ સ્વદેશી, એ અમે આમાં શોકેસ કરવાના છીએ.
આજે સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશોત્સવ મેળાનું જે પાંચ દિવસનું આયોજન છે એના ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશીનો મહિમા શું છે, સ્વદેશી વસ્તુ શું છે અને અત્યારે જે પ્રમાણે વૈશ્વિક બજાર ચાલી રહ્યું છે, જે પ્રમાણે વૈશ્વિક સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સૌથી મોટી સમસ્યા ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ છે, તો એની સામે લડવા માટે આ એક જ હથિયાર છે કે આપણે આપણી દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ, પ્રોડક્ટ થયેલી વસ્તુ એ આપણા રોજિંદા જીવનની અંદર આપણે એનો ઉપયોગ કરીએ અને એ રીતે આવનાર દિવસોની અંદર જે ભારતને મહાસત્તા બનાવવા તરફ આપણે પ્રયાસ કરી રહ્યા છીએ, હું માનું છું કે આ સ્વદેશી જાગરણ દ્વારા ખૂબ મોટું અભિયાન થશે, લોકોને પ્રેરણા મળશે અને એ રીતે જે પ્રમાણે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે એમાં ખૂબ જરૂરી છે. અને સ્વદેશીનો નારો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ દ્વારા આર્થિક મહાસત્તા તરફ જે આપણું લક્ષ્યાંક છે, આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી પણ આના માટે પ્રયાસ કરી રહ્યા છે, તો હું ચોક્કસ માનું છું કે આવા મેળાથી એને પ્રેરણા મળશે અને લક્ષ્ય તરફ આપણે આગળ વધીશું.
અમિત શાહ પાંચ તારીખે સ્વદેશી મહોત્સવમાં હાજરી આપવાનું ઉદ્ઘાટન કરવાના છે, કઈ રીતનું આયોજન છે, આપે અહીંયા હાજરી આપી?
માનનીય આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે પાંચ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે આનું ભૂમિપૂજન આજે મહંતો, સંતો અને ગુજરાત પ્રાંતના સૌએ સંઘ ચાલ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં છસોથી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ વિશાળ સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું સ્ટોલ પણ કરવામાં આવ્યા છે અને એમાં વધારેથી વધારે સંખ્યામાં લોકો આ સ્વદેશી મેળાનું જે પાંચ દાડા, પાંચ તારીખથી નવ તારીખ સુધી ચાલવાનું છે, એમાં વધારેથી વધારે વિશાળ સંખ્યામાં લોકો આ મેળાનું મુલાકાત લે અને આપણી સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા માટેની જાગૃતતા લાવવા માટેનો જે પ્રયાસ સ્વદેશી જાગરણ મંચ દ્વારા, સમસ્ત પદાધિકારી દ્વારા અને કૃતજ્ઞતાની સાથે જે કરવામાં આવ્યું છે, એના માટે હું સ્વદેશી જાગરણ મંચને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે જે આપણા જે નગરજનો છે, અમદાવાદ શહેરના જે નાગરિકો છે, એમનામાં જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વિઝન આત્મનિર્ભર ભારતના વિકાસમાં ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને પણ સાર્થક કરવા માટે સૌએ નગરજનોને આ સ્વદેશી મેળામાં વિઝિટ કરવા માટે, મુલાકાત લેવા માટે સૌને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે સૌને આ મુલાકાત લેવા માટેની અપીલ કરું છું.
આ મેળાનો.